મારું નામ દયાબેન ઇલારા આખી ઘટનામાં એવું છે મારા બાપુજીની મિલકત છે સાપર માં દોઢસો વીઘા જમીન છે બસો કરોડની અને હું વાળીએ જાઉં ત્યાં જઈને બેસું તો મને રમેશભાઈ ટિલ્લારા મગનભાઈ ટિલ્લારા પ્રકાશ ભત્રીજો એ ત્રણેય દાટી મારે છે અહીંયા આવતા નહીં તમારી આગળ કાંઈ ન હોય તો તમે રોડ ઉપર ભીખ માંગવા બેહી જાવ વાળી આવતા નહીં નકર અમે તમને પોલીસ માં પકડાવી દેસુ એટલે મને કાલે વાળીએ ગઈ હતી તો પોલીસ માં પકડાવી દીધી સવાર ની દસ વાગ્યા ની બે આવી રાતના દસ વાગ્યા સુધી પછી પોલીસ ને ફોન કરી દીધો એને બાઈને કાઢી મૂક્યો એમ કહી દીધો અત્યારે તમારું કઈ એ થવાનું નથી તમે જ્યાં જાવ ત્યાં જાઓ એટલે હું દસ વાગે રાત્રે ઘરે વહી આવી આ રમેશભાઈ કીધું એટલે પોલીસે કર્યું અને અમારી ફરિયાદ પોલીસ સંભાળતા નથી અને કેસ અમારો ફાડતા નથી રમેશભાઈને પૈસા વગર એટલે અમારે આ પોલીસ જોઈ નહીં માંગ અમારી એટલી છે મારી કે મારા બાપુજીની મિલકતમાં મારી સહી વગર એને નામે કરી લીધી છે બીજા આગળ બેનું આગળ સહી કરાવી મારી એટલે મારી સહી અમે કોર્ટમાં હાજર કરી તો કે આ બીજાની સહી કરેલી છે તમારી નથી એટલે હવે મારી આગળ એને સહી લેવા આવે છે એટલે હું સહી નથી કરતી એટલે મને અવારનવાર ધમકી માગે છે મારો હક મારે જોઈ છે મારે બીજું કઈ ભાઈ ઉપર દાવો કરવો નથી મને હક આપી દે એટલે હું મારો કેસ પાછો ખેંચી લઉં આ મારો દાવો છે